Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચિયન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 20મો અધ્યાય, તેની ચોથી કલમ. ત્યાં શાસ્ત્રમાં લખ્યું છે, "તે તારા હૃદયની ઈચ્છા પ્રમાણે તને આપો અને તારા સર્વ ઈરાદા પૂરા કરો." હિન્દી અનુવાદમાં લખ્યું છે, "वह तेरे मन की इच्छा पूरी करे और तेरी सारी युक्ति को सफल करे." ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, મારા અને તમારા ઈશ્વર એ તો આપણા માંગ્યા પહેલા જાણે છે કે આપણને કઈ બાબતોની આવશ્યકતા છે. અને જ્યારે આપણે તેમની ઈચ્છા પ્રમાણે કંઈક માંગીએ છીએ, ત્યારે તે આપણને હંમેશા ઉત્તમ પરિણામ આપે છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં ઇઝરાયેલ પુત્રોએ તેમના હૃદયની માંગણી પ્રમાણે માંગ્યું તો ખરું, પણ બાઇબલ કહે છે કે તેનાથી તેઓને આધ્યાત્મિક નુકસાન થયું. એટલે કે ઘણી બધી એવી માંગણીઓ હોય કે જ્યાં પ્રભુ આપણા હૃદયની ઈચ્છા પ્રમાણે આપણને આપે, પરંતુ તેનાથી નુકસાન થઈ શકે છે. પરંતુ જો આપણે એક સારા ભાવથી, સારી ઈચ્છાથી, સારા મનથી, સારા હૃદયથી આપણે જો કોઈ બાબતો માટે પ્રભુમાં ઈચ્છા રાખીએ છીએ, તો ખચિત પ્રભુ એ બાબતમાં આપણું સાંભળે છે અને આપણા માંગ્યા અને કલ્પ્યા કરતાં પણ તે વિશેષ આપણા માટે કરી શકે છે. બાઇબલની અંદર તમે જુઓ કે યાબેસે પ્રભુની પાસે માંગ્યું. એના હૃદયમાં એવું હતું કે મને આવો આશીર્વાદ મળે. અને તમે જાણો છો કે પ્રભુએ તેને એ પ્રમાણેનો આશીર્વાદ આપ્યો કે જે તેના હૃદય, તેના મનની અંદર હતો. પરમેશ્વરના લોકોના અંતઃકરણો પ્રભુની આગળ ઉઘાડા છે, ઇવન દો સર્વ માનવ જાતિના. પ્રભુ માણસના હૃદયમાં જે ચાલે છે એ પ્રભુ જાણે છે. અને વાલાઓ, ઈશ્વર જ્યારે એ બાબતો આપણા હકમાં પૂરી કરે છે, ત્યારે જે આપણે માંગીએ છીએ, ત્યારે આપણે જાણી શકીએ છીએ કે આપણો પિતા છે કે જે આપણી કાળજી લે છે. હું મારી દીકરી બ્લેસી માટે 15 દિવસથી એને એક ભાવતી જે એક બાબત છે એને હું શોધી રહ્યો હતો અને આખા વ્યારાની અંદર મેં અમુક જગ્યાઓ પર તપાસ કરી. એમણે કહ્યું કે નથી, હજુ નથી આવ્યા. અને એ પરિસ્થિતિની અંદર આજે સવારે પણ મારી દીકરી જ્યારે મારી સાથે હતી ત્યારે પણ હું એને લઈને ગયો, ત્યારે મને કહ્યું કે હજુ પણ નથી.
અને એ પરિસ્થિતિમાં મારા હૃદયમાં એ બાબતો ચાલી રહી હતી કે દીકરી બ્લેસી, કે જે અમારી વાલી દીકરી છે અને સૌથી વિશેષ કે તો ઈશ્વર પિતાની બહુ વાલી દીકરી છે. અને આજે જ્યારે હું ઓફિસ પર ગયો અને ત્યાં એક પરિવાર મને મળવા માટે આવ્યું, પ્રાર્થના માટે આવ્યું, ત્યારે આ વસ્તુની કોઈને ખબર નથી, ફક્ત હું ને સ્વર્ગીય પિતા જાણતા હતા. અને એ પરિવાર એ જ વસ્તુને લઈને આવ્યો કે જે અમે બ્લેસીને આપવા માંગતા હતા. અને તેમણે મને કહ્યું કે જો ગઈકાલે હું તમને મળ્યા હોત તો પણ અમે તમને ના આપી શક્યા હોત, પરંતુ આજે અમે પર્ટિક્યુલર આ બાબતને માટે આવ્યા છે. અને વાલાઓ, જ્યારે એમણે ભેટ અમને આપી ત્યારે મારું હૃદય પ્રભુમાં આનંદિત થઈ ગયું અને મેં પ્રભુનો આભાર માન્યો કે તે કેટલી બધી કાળજી લેનાર પરમેશ્વર છે. મેં ખરેખર તમને કહું તો એના માટે પ્રાર્થના પણ નહોતી કરી, પરંતુ મારા હૃદયમાં હતો. અને બાઇબલ કહે છે કે તે તારા હૃદયની ઈચ્છા પ્રમાણે તને આપો. સારી બાબત હતી, પરમેશ્વરે એક સારી ભાવના સાથે તેને પૂરી કરી. ત્યારે વાલાઓ, હું તમને કહેવા માંગુ છું, તમારા કોઈક એવા સ્વપ્નો, તમારા જીવનની એવી કોઈ જરૂરિયાતો, તમારા જીવનની એવી કોઈ બાબતો જે સંબંધી તમે પ્રાર્થના કરી રહ્યા છો, તમારા હૃદયમાં એક ઈચ્છા છે, પ્રભુ ખચિત તેને પૂરી કરશે. અને બાઇબલમાં ગીતશાસ્ત્ર 37માં લખ્યું છે કે તે તને આનંદિત કરશે અને તારા હૃદયની ઈચ્છા પ્રમાણે તને આપો. અને વહાલાઓ, એ પરમેશ્વર તમને આનંદિત કરશે એના ઉત્તમ પરિણામો દેખાડીને. તમે વિશ્વાસ કરજો, પ્રભુ ઈસુમાં તમારા માટે ઉત્તમ જ થવાનું છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, આજના પવિત્ર વચનને માટે તમારો આભાર. પ્રભુ, તમે તો પુષ્કળ કાળજી લેનાર અમારા પિતા છો. સ્વર્ગીય પિતા, હું પ્રાર્થના કરું છું, આજે જે લોકો આ સંદેશ સાંભળી રહ્યા છે, એમના જીવનમાં જે આશીર્વાદથી તેઓ વંચિત હોય, જે બાબતો તેઓ માંગી રહ્યા હોય, એમના હૃદયમાં જે બાબતો મેળવવાની ઈચ્છા છે, પ્રભુ, તમારા ઈચ્છા અને તમારી યોજનામાં તમે એમના માટે બાબતો પૂરી કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. May God bless you. Have a blessed day. Shalom.